અખિલ ભારતીય તેરાપંથ પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી મોટી રક્તદાતા સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ ઉપર એક મેગા રક્તદાન અભિયાન રક્તદાન અમૃત મહોત્સવ બેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિશ્વભરના પંચોતેર દેશોમાં પંચોતેરસોથી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેગા રક્તદાન શિબિરમાં ત્રણ લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. એક જ જગ્યાએ વિશ્વનું સૌથી મોટું રક્તદાન શિબિર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાઈ રહ્યો છે. આ અંતર્ગત અભય ગ્રુપની સૌથી મોટી શાખા તેરાપંથ યુવક પરિષદ સુરત અને અન્ય શાખા પરિષદો પંચોતેરથી વધુ રક્તદાન શિબિરોનું આયોજન કરી રહી છે. તો ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ સાથે સંયુક્ત રીતે સંકળાયેલી છે. એફઓએસ્ટા અને અન્ય સામાજિક સંસ્થાઓ પણ કાપડ બજારમાં સહયોગ આપી રહી છે. તો સુરત વિસ્તારના કાપડ બજારો, રેલવે સ્ટેશનો, યુનિવર્સિટીઓ, રહેઠાણો, Surat Diamond Bourse, diamond unit, G S T ઓફિસમાં શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતના તમામ નાગરિકોની નજીકના રક્તદાન કેન્દ્ર ઉપર પહોંચી રક્તદાન કરવા અપીલ કરવામાં આવી છે.
અમારો એકસઠમો સ્થાપના દિવસ છે ને એ દિવસે નરેન્દ્ર અ, મોદી સાહેબનો જન્મદિવસ બી છે, તો એ બી અમારી એક સૌ- સૌભાગ્યતા છે કે એમની સાથે, ભાજપ સાથે મળીને અમે આ કેમ્પ આયોજિત કરી રહ્યા છે.
સુરતની અંદર કેટલી જગ્યાઓ પર થવા?
સુરતમાં પંચોતેરથી વધુ જગ્યાએ આ કેમ્પ થવા જઈ રહ્યા છે.
આ દેશમાં કેટલી જગ્યાએ?
આખા દેશમાં પંચોતેરસો કેમ્પ થવા જઈ રહ્યા છે.
મુખ્ય કેમ્પ કઈ?
મુખ્ય કેમ્પ નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ, મોટેરા સ્ટેડિયમ, અમદાવાદમાં છે.
તો મુખ્ય મહેમાન
મુખ્ય મહેમાન તરીકે ઘણા બધા જણ આવી શકે છે. હવે એ લોકોનું શેડ્યુલ કઈ રીતના થાય ને કઈ રીતના એ પહોંચે એની ઉપર આધારિત છે. આમંત્રણ બહુ બધા જણોને છે ને બધા પહોંચવાની કોશિશ કરશે.
કેટલી બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ?
અમારી ત્રણ લાખ બોટલ એકત્રિત કરવાનો ટાર્ગેટ છે. આ જબ જન અભિયાનમાં વધુથી વધુ લોકો જોડાય ને આ રક્ત ક્રાંતિ આપણે આગળ વધારીએ, એ જ અમે એક મેસેજ બધાને આપવા માંગીએ છીએ.